પછી હળદર વાવું તો હળદરનો પાવડર કરી અને પાવડર વેચીએ એ રીતે, બરોબર? ને માર્કેટિંગ થોડુંક કરીએ અને પ્રાકૃતિક કરીએ ખેતી. દસ વર્ષ થયા. પછી માર્કેટિંગ માર્કેટિંગ કેમ કરવું એ થોડુંક ખાલી સમજાવી દઉં તમને. દાખલા તરીકે એને આ હળદર બરણીમાં ભરીને આપું, કિલોનું પેકિંગ કરીને, અને હળદર બાફી પહેલાં બોઇલિંગ કરવું પડે કાઢીને, બોઇલિંગ કરી અને સૂકવીને પાલિશ મારીને પછી દરીએ.
હમ.
અને ઓટોમાઇઝરની ઘંટી છે આ બાજુ છે ને, એ ઘંટી છે અઢી લાખ રૂપિયાની છે.
હમ.
આવી ઘંટી નહીં જોઈ હોય તમે. પછી ઓલું છે ને સાયક્લોન છે, ઊભું હોય ને એ હળદર, મરચું કે ધાણા જીરું ઠંડુ થઈને આવે, એટલે ક્વોલિટી તમારી એવી ને એવી રહે, બરોબર?
હમ. હમ.
પછી ઓલું હળદર પાલિશ કરવાનું છે છેલ્લે હે ને, હળદરને દરી ઓલા બાફી અને પછી એને પચીસથી ત્રીસ દિવસ સુકાઈ જાય ને પછી એને પાલિશ કરવી પડે. પાલિશ કરવા માટેનું મશીન અમારા એરિયામાં ક્યાંય છે નહીં. અને હું હે ને બધા ખેડૂતને જેટલી હોય એટલી, દાખલા તરીકે બે કિલો હોય કે બે ટ્રેક્ટરના ગાડા હોય, એને ફ્રી ઓફ પાલિશ મારી દઈએ, એનો કોઈ ચાર્જ લેતો
સરસ.
વાહ વાહ.
નથી. ખેડૂતને આપણી પાસે મશીન છે તો પછી અમારે ઉપયોગી થાય એવું.
ના ના, બરોબર, સરસ સરસ.
પછી ઓલું વચ્ચેનું હે ને એ ચટણીને મોણ દેવાનું છે. ચટણી મારી નથી, મરચું અમે નથી વાવતા તો એ ગોંડલથી ભરી આવીને, એમાં કોઈ મારો આમાં દાખલા તરીકે એમાં કોઈ પ્રાકૃતિકનો માર્કો નહીં મરચામાં, બરોબર?
હમ.
જે છે એ કહીને દેવાનું. ક્વોલિટી કરીએ, ક્વોલિટી બનાવીએ, પણ એ આપણું નથી એમ.
પ્રાકૃતિક નહીં.
પછી હળદર એને આ રીતે હું પાલિશ મારીને દરી અને પાવડર ડબ્બો જ અઢીસો રૂપિયા કિલો વેચું દરેલી.
હમ.
દાખલા તરીકે આ બરણી બધાને હે ને, દાખલા તરીકે આ દાળનું પેકિંગ હે મારે.
હમ.
હળદર તમે ગમે ત્યાં બધાને, કોઈ રસોડું એવું નહીં હોય કે હળદરનો વપરાશ નહીં થતો હોય, બરોબર?
હા, બરોબર.
અને બેનો રસોડામાં ઉપયોગ કરે તો એ કોઈ ને બધી ગમે ત્યાંથી હળદર લ્યો ને તો આવા પેકિંગમાં આવશે તમને, બરોબર? પ્લાસ્ટિકના પેકિંગમાં છે,
હા હા.
બરણીમાં નહીં હોય. બરણી મેં બનાવી, બરોબર? ને રસોડામાં ઉપયોગ કેમાંથી કરે? બેનો કોથળી લઈ આવી અને સીધા બરણીમાં વાપરે અને બરણીમાંથી પછી એના મસાલામાં વાપરતા હોય એમ.
બરણીમાં જ નાખે, બરોબર.
તો મેં બરણી જ બનાવી કે એના રસોડામાં આપણું નામ રહે અને બરણી કોઈ ફેંકી ન દે બૈરાઓ બેનો,
હમ. હમ. હા, ઉપયોગમાં આવે.
બરોબર? બરણી હાજી હોય ને ત્યાં સુધી કોઈ બેનો ફેંકી ન દે.
ત્યાં
કટલેરી વાળા અહીંયા જાય ત્યાંથી બે ડબલા ખાલી લેતા આવે, લેતા આવે, લેતા આવે, ગમે બેનો.
હમ, બરોબર બરોબર.
હા, છેલ્લે સાના માના લઈ લઈએ.
જનરલ વાત છે, કોઈ એક ઉપર નથી, જનરલ બધી બહેનો સ્વભાવ આ રીતે બહેણી ખાલી બહેણી એને લઈ આવતા હોય, બરોબર? તો દાખલા તરીકે મરચું દસ ડબલા તમારા થઈ ગયા મારા હળદરના તમારા ઘરમાં ખાલી, બરોબર?
હમ.
તો કોઈ ફેંકી નથી દેવાના. હાજી બહેણી હોય ને બે બેનો, એની બેન આવે, એની બેનપણી આવે કે હાડી આવે કે ઘરમાં ગમે આવે, નણંદ આવે, તો એને દે કે બેન મારે વધારાના ડબલા પડ્યા, હાલે લેતી જા તું.
હા. હા.
એટલે એના ઘરમાં આપણું માર્કેટિંગ થયું, બરોબર?
હા, બરાબર.
અને આપણો નંબર એના દાખલા તરીકે તમે આ હળદર અટાણે લઈ જાઓ અઢીસો રૂપિયા કિલો, એક વર્ષ દી તમે મારી જ્યાં સુધી હાલી ત્યાં સુધી ખાધી, પછી બીજા વર્ષે બીજેથી લીધી તમે, પછી એમ થયું કે આના કરતા ઓલી હળદર સારી હતી, પણ નંબર તો વયા ગયા, તમે અહીંયા આવ્યા હતા એનો કોઈ ઓલું ભૂલાઈ ગયું ક્યાંથી હતી, બરોબર?
હમ. હમ.
તો આવું બહેણી હોય, ડબલું હોય તમારા ઘરમાં તો કે ભાઈ એમાં નંબર હે હતો, બરોબર, ટ્રાય કરો એ કે હોય તો. એટલે આ રીતે માર્કેટિંગ એ રીતે આમ ડોલનું એ રીતે બધા એને ડબ્બામાં તેલ આવતું હોય કે આવી ડોલમાં નહીં હોય, તમે જોઈએ છે, બરોબર?
હમ.
તો ડબ્બુ હે ને એકસો ને પંદર રૂપિયા ડબ્બો આવે નવો, અને જૂનો ડબ્બો તમે વેચવા જાઓ, બરોબર, એટલે પંદર થી વીસ રૂપિયા. સારો ડબ્બો હોય ને તો વીસ રૂપિયા અને બાકી પંદર રૂપિયા અને દસ રૂપિયા ભાવ એનો. નવો જ ડબ્બો એકસો પંદર માં આવ્યો, ઈ ડબ્બો સો ઓલા પંદર રૂપિયામાં જાય તમારો. એટલે સો રૂપિયા આપડા તો ગયા, ઈ કેના ગયા? જેને લીધું હોય ને.
હા, ખેડૂત ખેડૂત.
દાખલા તરીકે આ દોઢસો રૂપિયા ડોલ પડી મને અટાણે, બરોબર, ત્રીસ ચાલીસ રૂપિયા વધારે મોંઘી પડી, પછી મોંઘી પડી તો એના ઘરમાં એને યુદ્ધ થાય, બરોબર?
હા, સો ટકા.
પછી ફેંકી નથી દેવાના, એના ઘરમાં એ બે વર્ષ સુધી વાપરશે ડોલ, ગમે અનાજ ભરશે, કઠોળ ભરશે, જ્યાં સુધી હશે ત્યાં સુધી. પછી છેલ્લે તૂટી જાય ને ડોલ તો એ ઉપર બાલટી કરીને પોતામાં વાપરશે બેનો, અને હમું નામ રહે શ્રીરામ શ્રીરામ, સમજ્યા તમે?
હમ.
એટલે એક જાતનું માર્કેટિંગ એ રીતે કરવું પડે આપણે, ને વેચવા આપણે જવું પડે, કોઈ સાહેબુ કોઈ વેચી નથી દેવાના.
હમ.
તમને અહીં લઈ આવ્યા સાહેબુ તો એ કહે કે પ્રાકૃતિક ખેતી કરો, ઓર્ગેનિક ખેતી કરો, તમે કરી લીધું, તમે ઉત્પાદન લઈ લીધું, તો એ કોઈ વેચવા નહીં આવે.
હા, એ હતું હો.
આપણે માર્કેટિંગ આપણે આપણું પોતાનું ઊભું કરવું પડે. દાખલા તરીકે એફપીઓ બનાવે તો એફપીઓ આખો એ આપણે ઊભો કરીને આપણે વેચવું પડે. સાહેબુ તો તમને બધે સપોર્ટ આપે, બાકી વેચવા તો આપણે જ બધું જવું પડે.
હમ.
ને માલ સાચું દેવો ને તો લેવાવાળા છે જ, પણ ક્વોલિટી આપવી પડે, બરોબર?
હમ. હમ.
પછી છે બધા મારે ઝાડવા બધે બધા હું ફાર્મ વિઝિટ કરાવું અને બધા સંયુક્તમાં રહીને અહીંયા પ્રશ્ન પૂછજો. એટલે દાખલા તરીકે ડ્રેગન હે તો ડ્રેગન કેમ વાવવા, એક ભાઈ પ્રશ્ન પૂછશે કે આનું શું વવાય, બી વવાય, રોપ વવાય, બરોબર? તો એ એ આ ભાઈએ પૂછ્યું મને કે આનું શું વવાય, તો એટલે હું એને જવાબ આપી દઈ. વાહેથી બીજા ભાઈ પૂછે આનું શું વવાય.
હા.
એટલે તમે બધાય સંયુક્તમાં રહીને, ખોટા સોશિયલ મીડિયાનો જમાનો હોય, ફોટા પાડવા એટલા છૂટ છે, નિરાંતે આપણે કોઈ ઉતાવળ નથી, બરોબર? એકસો પચીસ જાતના વેરાયટી ઝાડ છે,
હમ.
બરોબર? એક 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 જોતા જાયજો. જે મારી પાસે એનો જવાબ હશે, તમે પ્રશ્ન પૂછજો, મારી પાસે જવાબ હશે હું આપે, બરોબર? બાકીના તમે સર્ચ માર લેજો યુટ્યુબમાં. નટાણે મુકેશભાઈ અંબાણીએ જીઓ ફ્રી કરી દીધું, એટલે ભલે આપણે પૈસા ભરીએ પણ બીજામાં વાપરીએ નેટ, એના બદલામાં કંઈક આવું જોતું રહેવું, બરોબર?
હા હા હા. એના બદલે ચાર્જ
જોરાભાઈ આગળ.
મારું નામ જોરા વિજય છે. તાલુકા પંચાયત માળિયા હાટીના ખેતીવાડી શાખામાંથી ફરજ બજાવું છું. અને આ જેટલો પણ વિસ્તાર આ રોડ ટચ જે છે એ સાઈડના બધા ગામડાઓ જે છે એ મારા અંડરમાં છે. અને પ્રગતિશીલ ખેડૂતો જે છે એ અગાઉ તો હું પહેલાં કચ્છની અંદર નોકરી કરતો, સાત આઠ વર્ષ સુધી હમણાં રહ્યા અને પછી ટ્રાન્સફર થઈને આવ્યા.
હમ.
એટલે કચ્છનો વિસ્તાર જોઈએ અને આપણો આ કાઠિયાવાડ સૌરાષ્ટ્રનો વિસ્તાર જોઈએ, આખો બધો અલગ પડતો છે. તમને ખ્યાલ હશે કે રણ ક્યાં અને આ કાઠિયાવાડ ક્યાં, લીલી નાગેર ક્યાં, એટલે આખી વસ્તુ છે.
હમ.
પણ અમે અહીંયા આપણે ખેડૂતોને જેમ કીધું ને અન્ય કે ભાઈ સરકારશ્રીમાંથી કે બીજા અન્ય કોઈ પણ ડિપાર્ટમેન્ટ અધિકારી હોય તો તમને શું કરે, સપોર્ટ કરે. સપોર્ટ કર્યા પછીની વસ્તુઓ જે છે એ તમે તમારી રીતે તમારે પગભર થવું હોય તો એના માટે નવી નવી કોઈ પણ વસ્તુ આપણે કરતી જાવી જ પડે. બે દિવસ પહેલા અગાઉ અમારે કૃષિ મેળાનું આયોજન હતું, જેમાં અમે ખેડૂતો માની લો કે પોતાની ઘરે તો એ પોતે ખેતરની અંદર બનાવીને પ્રોડક્ટ બનાવી લીધી છે, પણ એનું માર્કેટિંગ માર્કેટિંગ ક્યાં કરી શકાય, ખેડૂતો કઈ રીતે આનું મોટા પાયે વેચાણ કરી શકે?
હમ.
જો પોતાની બ્રાન્ડ ઊભી કરેલી હશે તો અમે એને આવા ખેડૂતો જે છે પ્રગતિશીલ છે, પ્રાકૃતિક ખેડૂતો પોતે ધરાવે છે, ઓર્ગેનિક કંઈ કરતા હોય, આવી બધા ખેડૂતો જે છે એનું પોતાની વસ્તુઓ જે છે લઈ અને આજે અમારા ખેતીવાડી શાખાના આવા મોટા મોટા પ્રોગ્રામો થતા હોય તો ખેડૂતોને અમે આમંત્રિત કરીએ તો એ પોતાની બધી વસ્તુઓ ત્યાં લઈ અને માર્કેટમાં એ ટૂંકમાં એના સ્ટોલની અંદર મૂકશે તો ત્યાં બધા પ્રકારના ખેડૂતો હોય છે. અવનવા ટૂંકમાં જેને કંઈક બીજા પણ ખેડૂતો એવા હોય કે ત્યાં જાણવા માટે પણ આવતા હોય કે ભાઈ આ લોકો કઈ રીતના કરે છે, અથવા તો બીજા મોટા મોટા અધિકારીઓ પદાધિકારીઓ પણ હોય કે જેને કંઈક આ કહે ને કે આપણે ખાવાની વસ્તુ બધા એને ટૂંકમાં શોખ છે પણ મળે ક્યાંથી, એ સોર્સ તો હોવો જોઈએ ને, ખ્યાલ હોવો જોઈએ.
હમ. હા.
એટલે બે દિવસ પહેલા મેં કૃષિ મેળો કર્યો હતો તો એની અંદર મેં સત્યાવીસ પ્રકારના સ્ટોલ રાખ્યા હતા અને એવા ખેડૂતો જ આપણા હતા કે જે પ્રગતિશીલ ખેડૂત હતા.
હમ.
તો ભીખુભાઈ પોતે પણ પોતાની જે કંઈ અવનવી વસ્તુઓ પોતાના ખેતરની અંદર થાય એનો એને પોતાનો અમે સ્ટોલ એને ફાળવી દીધો હતો. તો એ સ્ટોલની અંદર એની તમામ વસ્તુઓ જ્યાં છે એની પ્રોડક્ટ ત્યાં એને રાખેલી હતી. તો અમારો બે દિવસનો કૃષિ મેળો હતો, એની અંદર કમસે કમ ચૌદસો થી પંદરસો પબ્લિક આવી કે જેમાં આપણા વિસ્તારના તમામ ખેડૂતો બધા ગામડાઓમાંથી આવેલા હતા. તો એ ખેડૂતોને ખબર પડી કે ભાઈ ખેડૂત આ જાતે પોતે આવું બધું કરે છે.
હમ.
હવે એને આવી વસ્તુ ખાવી હતી તો બજારમાંથી લેતો હતો, ક્યાં સુધી તો એને કોઈ પ્રાકૃતિક પ્રોડક્ટ કે ટૂંકમાં જે દેશી વસ્તુ જે આપણે જોતી હતી તો એને ખબર નહોતી. જ્યારે આ લોકો પોતાનું માર્કેટ ત્યાં લઈને આવ્યા તો બધા ખેડૂતોને ખબર પડી. તો ત્યાંથી એક જ જોડે આ લોકોનો વિસ્તાર વધે એ માટે બધા ખેડૂતોનો સંપર્ક કરી અને પોતાના કોન્ટેક્ટ નંબર, નાની મોટી વસ્તુઓ જે કાંઈ વેચાણ કરતા હતા એમાંથી ખેડૂતો અને બીજા અધિકારીઓ પદાધિકારીઓ આવ્યા હતા એ બધા પણ આનો કોન્ટેક્ટ નંબર અને એની વસ્તુઓ લઈ ગયા. તો આજ સરકારશ્રી પણ તમને સપોર્ટ કરી શકે આ રીતના. બાકી તમે આજે આ ગોડાઉનની અંદર બેઠા એમાંથી ખેડૂતને સબસિડીથી લઈ અને ખેતરની અંદર જે પણ તમામ વસ્તુઓ જે વાવેતર કરે એની અંદર તમામ ખેડૂતોને સરકારશ્રીમાંથી થોડી નહીં પણ સબસિડી તમને ટેકા રૂપે બધી વસ્તુની અંદર મળે છે. આ ગોડાઉન છે તો આ ગોડાઉનની અંદર પણ આ ભીખુભાઈને સબસિડી મળેલી છે. પાછળ એ પોતે અત્યારે કંઈક નવો બિઝનેસ કરવા માંગે કે ભાઈ આ તેલનું પોતે મગફળી પોતાના ખેતરમાં પ્રાકૃતિક કરે છે, તો હવે એની બ્રાન્ડ ઊભી કરવી હોય તો એના માટે અહીંયા પ્રયત્ન કરી લીધા. હવે પ્રયત્ન કરવા માટે થઈને એને ઓઇલ મિલ બેસાડવાનું છે.
હમ.
હવે ઓઇલ મિલ બેસાડશે તો એના માટે એને થોડી ઘણી ટૂંકમાં સરકારમાંથી જે એને સપોર્ટ મળે એટલી એને સબસિડી એમાં મળવા પાત્ર છે. તો આજે એમને પણ મેં સહયોગ રૂપે કીધું કે ભાઈ તમે આ વસ્તુ તો કરવાના જ છો, તો એમાં સરકારમાંથી તમને આટલો સપોર્ટ મળે એમ છે, તો તમારે એની અરજી કરી એની ફાઇલ કરીને અમને તમે સુપ્રત કરી દેશો, પછી આગળની જે કાંઈ કાર્યવાહી એ તમને કરી દેશું અને એમાંથી તમને નાની મોટી સહાય મળશે. તો આ સરકાર તમને નાની મોટી અમારાથી ગવર્મેન્ટમાંથી નાની મોટી જે કાંઈ સહાયો મળે એ સહાયો અમે સતત ખેડૂતોને જે પણ આગળ પ્રયત્ન કરતા હોય એને અમે ટૂંકમાં એમાં સહયોગ રૂપે કરતા જ રહીએ છીએ. બાકી ખેતીની અંદર ટ્રેક્ટરથી લઈ અને છેક સુધીનું નાનામાં નાનું સાધન જે છે એની અંદર સરકાર અમારા આપણા ખેતીવાડી ડિપાર્ટમેન્ટથી એને તમામ સબસિડીઓ આપે છે. ટ્રેક્ટરથી લઈને તમામ સાધનોની અંદર ચાલીસ ટકાથી લઈ બરાબર છે એ સુધીની સબસિડીઓ આપણે આપે છે, બરાબર છે. એટલે ટોટલી સાધનો ખેતીની અંદર તમે કોઈ પણ વસ્તુ ઉપયોગ કરતા હોય તો એને તમામમાં એમાં સબસિડીઓ છે. એટલે તમે પણ ગમે ત્યાં તમારા ખેતીની અંદર ઉપયોગ કરવાનો તો તમારા ખેતીવાડી ગ્રામ સેવક હોય એનો તમે સંપર્ક કરી અને તમે એની ઓનલાઈન જ્યારે આઈ ખેડૂત પોર્ટલ નામની ગવર્મેન્ટની વેબસાઇટ છે એની અંદર તમે ઓનલાઈન અરજી કરી અને ત્યાર પછી એની તમારે જે કાંઈ ઉપયોગી સાધનો લેવા હોય તો એની સબસિડીઓ તમને મળવા પાત્ર છે.
હમ.
એ પછી બાગાયત હોય, પશુપાલન હોય, ખેતી હોય કે કોઈ પણ વસ્તુ હોય, એમાં તમામમાં તમને સબસિડીઓ મળવા પાત્ર છે. એટલે ખેડૂએ આજે પોતે પણ થોડુંક સજાગ થવું પડે. બાકી ઘણી વખત શું થતું હોય કે ભાઈ આમાં અમને કઈ સહાય મળતી નથી, ક્યારેક મોટા મોટા પ્રોગ્રામ થાય તો ઘણા ખેડૂતો એવું કહેતા હોય કે અમને આમાં કઈ ખબર નથી. પણ તમારે આજ સોશિયલ મીડિયાની જેવી વાત કરી એ મુજબ એમાંથી આપણે જાણવું પડશે કે ભાઈ ખરેખર ક્યાંથી કયા ડિપાર્ટમેન્ટમાંથી કઈ વસ્તુ આપણે મળવા પાત્ર છે. તો ખેડૂતો હોય છે જે ખેતીલક્ષી જ છે, તો આપણે ખબર જ છે કે ભાઈ એને આપણા તાલુકાની ખેતીવાડીની ઓફિસે તમારે જઈ અને એની મુલાકાત એક લેવી જોઈએ કે ભાઈ અમને ખેતીમાં કયા કયા પ્રકારની વસ્તુઓ જે છે અથવા તો કયા કયા સાધનોની અંદર કઈ કઈ પ્રકારની અમને વસ્તુઓ મળવા પાત્ર છે, એમાં કેટલી સબસિડીઓ મળવા પાત્ર છે. આજ તમે જાણી લેશો તો ઘણા પ્રકારની સબસિડીઓ જે છે એ તમને મળવા પાત્ર છે. એ પછી આ બાગાયત હોય એમાં પણ રોપા તમે વાવેતર કરો તો એમાં સબસિડી હોય, ગોડાઉન હોય તો એમાં પણ સબસિડી હોય, ટ્રેક્ટર, રોટાવેટર, હળ, પ્લાવ તમે કોઈ પણ કરો, આ પ્રાકૃતિક ખેતી ઉપર પણ એમાં સહાય છે. તમે મરચી, રીંગણી કેવા બાગાયતી પાકો તમે વાવેતર કરો એમાં પણ તમને સબસિડી મળવા પાત્ર છે. એટલે ટૂંકમાં ખેતીમાં તમે કોઈ પણ વસ્તુ કરવા કરવા માંગો તો એની પાછળ સરકાર તમને કાંઈક ને કાંઈક મદદરૂપી, ટેકારૂપી તમને સહાય કરવા અત્યારે તત્પર જ છે. પણ એને ટૂંકમાં આપણે ક્યાંથી લેવી એ સોર્સ આપણે ખબર હોવો જોઈએ. બાકી ખબર વગર આપણે કંઈ ખ્યાલ પડે નહીં. પણ અમે આવી અવનવી અહીંયા મિટિંગો સતત કરતા જ રહીએ, પ્રયત્ન કરતા રહીએ કે ભાઈ ખેડૂતોમાં વધુ વધુ પ્રચાર થવો જોઈએ તો જ આજે આપણે આગળ આવી શકીએ.
હમ.
કૃષિ મેળો છે તો કૃષિ મેળાની ખબર હોવી જોઈએ.
કે ભાઈ આપણે કૃષિ મેળો છે તો આપણે સામેથી પણ કોઈ અધિકારી કર્મચારીનો સંપર્ક કરી શકીએ કે ભાઈ અમને સ્ટોલ ફાળવજો, તો અમે પણ અમારી વસ્તુઓ આ જે છે ત્યાં લઈને મૂકશું તો અમારું પણ ત્યાં માર્કેટિંગ થાય. હવે આજ અધિકારીઓ પદાધિકારીઓ આપણે ખબર છે ડોક્ટરો છે, આ બધી આ વસ્તુઓ ખાવા માટે થઈ અને સિટીઓની અંદર વધુમાં વધુ ગોતતા હોય, પણ હવે એને ખ્યાલ ન હોય કે ભાઈ આ નજીકમાં કોણ આવો વ્યક્તિ જે છે કે પોતાના ખેતરની અંદર દેશી વસ્તુ બનાવે. તો આજ જ્યારે આવી વસ્તુઓ થતી હોય ત્યારે એને ટૂંકમાં પ્રોત્સાહન ખેડૂતોને આપતા જઈએ તો ખેડૂત પોતે કંઈક આગળ આમાં આવી શકે. બાકી તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે ફિલ્ડમાં પણ છે, અને બીજું કોઈ અન્ય પૂછવું હોય તો તમે પૂછી શકો. સબસિડી બાબત હોય કે બીજું તમારા વિસ્તારમાં તમને બીજું ક્યાંય પણ હોય એવો કંઈ પ્રશ્ન તો તમે કરી શકો.